આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો રાજ્યમાં લોકસભાની ચૂંટણી પહેલા સરકાર ખેડૂતને રવિ પાકના લઘુત્તમ ટેકાના ભાવમાં જંગી વધારાની ભેટ આપી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આગામી વર્ષ માટે ઘઉંની એમએસપી 150 રૂપિયાથી વધીને 175 રૂપિયા થઈ શકે છે. લઘુત્તમ ટેકાના ભાવમાં 3 ટકાથી 10 ટકાનો વધારો કરવામાં આવી શકે છે. ઘઉંની એમએસપી 2300 રૂપિયા સુધી થઈ શકે છે, જ્યારે હાલમાં ઘઉંની એમએસપી 2125 રૂપિયા છે. મસૂરની એમએસપી 10% સુધી વધારી શકાય છે. મિત્રો, બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આવતીકાલથી ભારેથી અતિભારે હીટવેવની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં સૌથી વધુ હીટવેવની અસર જોવા મળશે. પોરબંદર, ભાવનગર, ગીર સોમનાથ અને કચ્છમાં હીટવેવ રહેશે, જ્યારે 5થી 7 મે દરમિયાન આખા રાજ્યમાં ગરમીનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ વચ્ચે સૌથી વધુ 42 ડિગ્રી તાપમાન સુરેન્દ્રનગરમાં નોંધાયું છે. બપોરે 2થી 4 વાગ્યા દરમિયાન ઘરની બહાર ન નીકળવા હવામાન વિભાગ દ્વારા સલાહ આપવામાં આવી છે. બીજા સમાચાર તરફ નજર કરીએ તો જો તમે પણ ધોરણ 12 પાસ છો તો સરકાર આપશે તમને રૂપિયા 3000ની સહાય. રોજગાર સંગમ સહાય યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થી પુરુષ અને સ્ત્રી બંનેને દર મહિને 3000 રૂપિયાની સહાય આપવામાં આવશે. જ્યારે આ સહાય યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક 4 લાખ રૂપિયાથી ઓછી આવક હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈને સરકારી નોકરી ન હોવી જોઈએ અને તમે 12 પાસ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. મિત્રો, બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂત દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષ કમોસમી વરસાદ અને બજારમાં મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી, જેથી ખેડૂતોને દેવાના ભારમાંથી રાહત આપવા દેવા માફ કરી ખેડૂતોની સહાય આપવામાં આવે છે તેવી માંગ કરવામાં આવી છે. જ્યારે છેલ્લા 15 વર્ષમાં દરેક રાજ્યોમાં ખેડૂતના દેવા માફ કરવામાં આવે છે, પરંતુ ગુજરાતમાં કેમ નથી કરવામાં આવતા?